નાસ્તા માટે આપણે જો ચકરી બનાવી લીધી છે, તો આ ડબરો થોડોક નાનો. ભાઈ હાટુ પેપ્સી લઈ આવ્યા છે, દક્ષુભાઈની છે ફેવરિટ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના આપણે કામમાં હતા તો કાંઈ બ્લોગની શરૂઆત થઈ નથી, તો ત્યાર બપોર પછી બ્લોગની શરૂઆત કરી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
નાસ્તા માટે આપણે જો ચકરી બનાવી લીધી છે, તો આ ડબરો થોડોક નાનો થયો, એમાં હમાણી નહીં. તો હવે આ ચણાનો ડબરો આપણે ખાલી કરી અને એમાં આપણે પેલા ચકરી ભરી લઈ. જો
નાસ્તામાં હાલે એવી ચકરી બનાવી છે. હાલ્યો દક્ષુભાઈ ચકરી.
હાલો, દક્ષુભાઈ નથી ખાવી. હાલો, ચકરી આપણે ભરીને અહીંયા ડબરામાં ભરી દીધી છે અને કપડાં છે આપણે હકેલવાના. તિથિ હતી વેલા બાપુની, તો આપણે નવા કપડાં પહેર્યા હતા, તો પછી બધાય હકેલવાના છે હવે. અને દક્ષુભાઈ સામે રમે છે. ચણા કાઢી લીધા છે. આપણે સાંજે શાક બનાવવાનું છે, તો પહેલાં ચણાને આપણે પલાળી દઈ, ગરમ પાણી કરીને એમાં પલાળી દઈ. દક્ષુભાઈ હાટુ પેપ્સી લઈ આવ્યા છે, દક્ષુભાઈની છે ફેવરિટ. લઈ લે, હાલે. નથી ખાવી તો ફ્રીજમાં મૂક દો. આ તારું રમકડું જો લઈ લે અહીંથી. તારે શું કરવું છે? હજી એક છે. પેલા એક ફિનિશ કરો, હાલો, પછી બીજી. દઈ દે ફ્રીજનું દરવાજો દઈ દે. નહીં, આ તારે જ ખાવાની છે બે. હાલે. ચણા આપણે પલાળી દીધા છે ગરમ ગરમ પાણીમાં શાક બનાવવા.
જય માતાજી બધાને, કેમ છો બધાય? જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ, અંધારું થઈ ગયું છે અને આજ તો મોડા સુધી કારખાનું ચાલુ હતું, એટલે આવીને સીધા જમવા બેસી ગયા છીએ. તો જમવામાં શું છે, હાલો આજ તમને કહી દઈએ. જો રોટલી છે, ચણાનું શાક બનાવ્યું છે અને પાપડ છે તળેલા મસ્તના, અને છાશ છે. અને આ છાશમાં આપણે મસાલો નાખીએ છીએ. મસાલો નખાઈ ગયો અને હવે જમવાનું બે. જો દક્ષુભાઈ, જો એમની જમવાની સ્ટાઇલ જો, એને અલગ જાતની જમવાનું હોય કેમ એને જમવાનું એવું. અને હાલો હવે આપણે જમવા મળીએ અને હાલો તમે પણ બધા જમવા.
કાચો શું છે?
એ શું છે?
મમ્મમ.
મમ્મા.
ક્યાંથી લઈ આવ્યો?
મારા કાકા ભાઈ.
કાકા માહિતી આ હું લીધું છે હાથમાં? મટન.
ઈ મોટા નો જવાય.
તો?
ગાડી જવાય.
ગાડી કહેવાય? હાઈક તો આમ જાતો. યલા, દક્ષુભાઈ તો બહુ ગાડી હાકે.
કેમ થઈ ગઈ?
આમ નીચે એક જ નીચે હાઈક તો. એલા એલા એલા, તો બહાર વહી ગઈ. હવે ગાડી નથી હાંકવી. હાલો, બધાને ટાટા કહી દો હવે. અય દક્ષુ, ટાટા કહી દો બધાને.
કોને?
બધાને.